તો પછી અહીં લઈ લેવાય ને પોતાનું.
મમ્મી નામ નથી બોલવાના.
અહીંયા પાંચ લાખ
તો પછી
બોલાઈ જાય નહીં તો ભાઈ અહીંયા આવ્યા, આ ઘર જોઈ જાય એટલે ખબર પડી જાય કે માવજી મામાના ઘરમાં બેઠા એમ. હા,
ખરાબ એટલે અમે ખબર કાઢવા આવ્યા.
ખબર કાઢવા આવ્યા. હા હા, તબિયત નથી ખરાબ હતી નહીં, હવે તો સારું છે જો.
અત્યારે બહુ સારું છે. હા.
હા, હવે તો સારું છે.
લીમડાની દવા દઈને લીમડાના પાણી જ નાવાનું.
હવે એવડી બાઈની જેમ કરવું પડે બધું.
કેમ કે પેલો વા લાગ્યો હતો ને તે ઓછો અહીંયાથી જ ઉતર્યો.
હે, હા, હવે એવડી બાઈની જેમ તમારી
હા, હવે હાલે હું કરી લઈશ.
એક જ રાય હાથવાના બધાને.
એક લાકડીએ જ આપજો.
અમારે મામા જેવા થાય પણ આમ દોસ્તારની જેમ રહીએ.
મામા જરા કરતા જ નહીં.
હાલ. એમ જ રહીએ તો જ મજા આવે કા મામા?
તો જ આટલું હે?
તમારે ગોવિંદ પટેલ છે ને પાછા, ગોવિંદ પટેલ ના અમારો ફોન ચાલુ જ હોય.
ઈ તો સારું હોય.
હા.
એટલે ઉપાડો ને તમારે.
તો
અમારે ઉતાર
હા.
અરે હું કામ છે એમ પૂછું. મજા કરે એમ તો.
અરે કિશનભાઈ, ખાટલામાં મજા આવે? આ ખાટલા તમને તમારા માપનો હોય. હા, કેમ કે આ ખાટલો છે ને મારા માપનો નથી, મારો તો પગું બહાર નીકળે. આ ખાટલો મારા માપનો છે. હા, એમાં તો હર્ષભાઈ કે બપોર
એ ઘટે પછી ત્યાં
મને મને ફેરવે તો બધા મારા આમ જોઈએ. દાદા પાછળ
દાદા એ દાદા પાછળ બેઠા.
ના, એ કે હા, એમ જ
છે એમ કે
એમ
એ જ વાત છે ને.
બધા છોકરા બધા છોકરા એમ ટેલેન્ટ ન હોય.
પેલા પેલા તો છોકરા આમ જોઈએ.
અમુક છોકરા મજા આવી.
ઘણા તો આમ કરે.
આ ગાડી ખાઈ લે મોટી.
મોટી ગાડી પણ હલાવી.
મોટી મોટી ગાડી ખાઈ લે.
મારા મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું, લઈ લે. બસ થઈ ગયું, ઘણું થઈ ગયું, એટલું વધારે નથી કરવું. હા. બે દી મેં આજે જ ચાર્જિંગ કર્યું, નકર તો ફૂગી પણ જાય એવું.
મારે યુઝ નથી, યુઝ નથી.
નહીં, મારે યુઝ કઈ કરવાનું ન હોય.
અમે તો મેન વસ્તુ, હું તો ગેમ લઈને બેસી જાઉં તો કેટલું નેટ.
હું તો ગેમ બેમ કોઈ ટાઈમ પાસ
ટાઈમ પાસ જ છે ને જિંદગી તો કોને કહે? આ જિંદગી
હા,
જિંદગી ટાઈમ પાસ નથી, મોજ જ કરવાની છે. મોજ જ કરવાની હોય કે બીજું શું હોય? જિંદગી?
ભીખુભાઈ જો માવો છોડે,
ચોપન તો ઘણું થઈ ગયું.
માવા છોડીને માવા ખાય. જરા માવો ખાતા જાવ, ક્યાં જાવ છે મારે?
મારું નામ કેમ આવો ખાઉં છું ભાઈ?
એટલે કહું માવો
બુસ્કોટ ગોત મારો
માવો ખાતા જાઓ.
મારે માવો નથી ખાવો, હું થોડો માવો ખાઉં કા?
તો
મોજ મારે હું, મોજ મારે હું. આવ્યો.
હા સાહેબ છે. હા.
હા, જીતુભાઈ ની ઘેરે દીપુભાઈ ફોનમાં લાગ્યા છે હવે.
કોણ છે?
ગિરીશ
નહીં તો એની પાસે પ્લાસ્ટિકનું હશે ઓલું
એ લોકો હોય
હોય
પેકિંગ, એને કે પેકિંગ કરી દે, લઈ જવાના છે તો કરી દે.
હા, બરાબર ને?
ભીખુ છે ને, અરે ભીખુ યારે છે ને કરાવી દે ક્યાં
તો
હા, એમાં
એમાં
હવે હોટલ જ ખોલવાની બાકી રહી છે.
હમ.
એને કઈ એમ વાંધો નહીં, તો બાકી બધું.
કોને બધું લડી લે એમ છે.
પણ હવે શું છે,
નારાગી ફૂલ મળે.
એનું વાણિયા કહો કે ખાખરા કહો કે ફાફડા કહો, જે કહો એ કા.
હા,
તમારો થેલો ક્યાં છે?
હાલો હવે આપણે નીકળીએ.
હાલો હવે નીકળીએ.
ઓલી દવાની ને.
પાનકાકી કે
હા, એ
હા
બદલ ઉતારે તમને.
હા હા, એ કે અહીંયા ગયા હતા ને પછી પછી કઈ તમે તો વીડિયો વીડિયો તો ઉતાર્યો નહીં કઈ. હા, અહીં આવી ગયા ને હવે નીકળીએ. સવારે ટ્રેન આવી જાય દસ વાગ્યા. હાલો,
જય માતાજી.
જય માતાજી, બાય બાય. હાલો હવે નીકળીએ, દસ વાગી ગયા. હવે હવે જઈએ, મુંબઈની ગાડી હમણાં આવી જાય, મળીએ પછી આગળ જઈએ.
ધીરે ગાડી આવી
હાલો, રિક્ષા આવી ગઈ છે. આપણે ભીખુભાઈનું ઘર છે વેરાવળમાં. અહીંયા આખી આ શું કહેવાય મફતિયા પર. હા,
એ પેલા પેલ ઠીક કરવું પડે. શેતનના લગ્નની તો વાર છે. મજામાં
ભીખુભાઈની ઘેરેથી નીકળી જાય, નીકળીએ અત્યારે મફતિયું પર કા.
મફત પરા
વાહ, રિક્ષા આવી ગઈ. હાલો હવે આપણે જઈએ વેરાવળની સ્ટેશને નીકળીએ.
આવી ગયા અમારા કિશોરભાઈ આવી ગયા.
હાલો લઈ જાઓ.
હા,
હાલ આવી જાય,
હા હા ફોન તો અમે બદલાવો.
તમારી ગાડી લઈ જાય,
લઈ જાય, લઈ જાઓ.
લઈ જાવ.
અરે કઈ લઈ જાઓ.
પેલો ઉતર તમારે ઉતર
હાલો
કરતા કેસી લ્યો ની ક્યાં સુધી
ક્યાં જવું?
મુંબઈ ધીરે ધીરે આપણે
મુંબઈ સુધી.
પછી અહીંયા ઘરના આના ગોતે, આ ઘરના મને ગોતે.
આપણે જ્યાં
છોકરા વાહે આવી છે, બીજું તો નહીં.
બીજું કઈ નહીં, આમાં બીજું કઈ વાંધો ન આવે.
એને કામ
વાંધો ક્યાં આવે ખબર છે? હાન પડે ને કે કંઈક ને કંઈક લાવવાનું ને એ વાંધો પડે,
અરે
બધું અટવાઈ જાય. કાં તો કે ફલાણી ચીજ બાકી રહી ગઈ, લેતા આવજો.
ફોન કરીને કહી દેવાનું કે અમે આવીએ અઠવાડિયા પછી.
તો તો ઘરમાં નહીં વાંધો ન ધબધબાટી આમ બોલી જાય કે આ બધા ગયા ક્યાં?
હલવાણા જ કરે ઘરા ખિસ્સા દબદબાટી ખિસ્સા હલવાણા.
મજા આવી ગઈ.
જો આ ભીખાભાઈ નું કામ છે એ બધું ઘર બહારનું કામ છે એના ઉપર હોય. મારા ઘરની અંદર મારા ઘર.
વેરાવળ પ્લેટફોર્મ ઉપર આવી ગયા છે અત્યારે અમે. જવાની ટ્રેન છે અગિયાર ને ચાલીસની. તો પ્લેટફોર્મ ઉપર બેઠા છે, ટ્રેન આવે ત્યારે આપણે જઈએ. બસ હવે એ લોકો ગયા છે બજારમાં અને અમે લોકો અમે લોકો એટલે હું એકલો જ બેઠો છું અહીંયા. ટ્રેન ઊભી છે, આવશે હમણાં. એ લોકો આવે પછી આપણે મળીએ.
હા, જો એટલે મેં કીધું આને લઈ જાઓ.
આવી ગયા આ લોકો.
હું તો હજી હાથ ના કરી.
હું તો ભજીયા બધી ખાધા અલગ અલગ.
હા,
કારણ કે એમાં શું છે ખબર છે, જે વસ્તુ
લેવાની હોય કે ના હોય પણ માણસ
સેવન આગળ જ હોય ને. સ્ટેશને બેઠા, હજી ટ્રેન આવી નથી. સામે ઊભી જ ટ્રેન છે. આ પાટા ઉપર આવીએ ને પછી સામાન બાસકા બધા ભર્યા. હાલો વેરાવળથી નીકળીએ હવે, મુંબઈની ટ્રેન પકડીએ. અગિયાર પચાસની છે, એ સામે જ ઊભી છે. ને ભીખુભાઈ વળાવવા આવ્યા છે અમને. હવે હવે નીકળીએ. કોસે પગે આવ્યા હતા હમણાં, મેં આવ્યા હતા મનસુખભાઈ લીલ પરણાવતા હતા, એના માટે આવ્યા હતા, તો મેં જોયું. ને હવે અમે લોકો જઈએ ઘરે પોતાની ત્યાં. તો બસ હવે જાય વેરાવળ પ્લેટફોર્મ જંકશન. અહીંયા સ્ટેશન છે આ મોટું સોમનાથ વેરાવળ આવ્યો વેરાવળ. ને મસ્તથી બધું કામ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. ને હવે જાય ઘરે. ભીખુભાઈની ત્યાં રાત રોકાણા હતા, મજા આવી ગઈ ને એન્જોય કર્યો. આ ટ્રેન હમણાં આવે અને એસ સેવનમાં આપણો ડબ્બો છે, રિઝર્વેશન કરાવેલી છે. જાય મળીએ પછી આગળ. ચાલો, ટ્રેન આવી ગઈ છે વેરાવળની, વેરાવળ પ્લેટફોર્મ ઉપર ને મુકાઈ પણ ગઈ છે. એસ સેવનમાં અમારે બેહવાનું છે ને હવે જઈએ. દીપકભાઈ આટા મારે છે અહીંયા. શું કયો, મોજે મોજ. હાલો હવે આપણે જવાનું છે ટ્રેનમાં. ટ્રેન ઉપડી જાય. અહીં બાજુમાં એસી કોચ છે અને એસ સેવનમાં છે, એસ એટ નથી આ વખતે. તો ઓગણી બે અઢાર આપણી ટ્રેનનું નામ છે ને અગિયાર પચાસની ટ્રેન છે. આપણે નીકળીએ ત્યારે બતાવીએ અને પછી મળીએ આગળ જઈને, મુંબઈ જઈને. કેમ કે મુંબઈ જઈને જ હવે આપણે મળવાનું છે. મોજે મોજ ને રોજે રોજ. ઠીક છે, સીધું આપણે ઓરીવલી ઉતારવાનું છે. હવે ટ્રેન ચાલુ થઈ જાય એટલે બેસી જાય. હાલો, જય માતાજી. હા જો છત્રી આડત્રી આડત્રી ને આ પાંત્રી ઉપર વાળી આપણે, રાઈટ? ને આ ત્રણે ત્રણ આપણી. હાલો ડબ્બામાં આવી ગયા અમે, બે ગયા ભાઈ. ને હવે ટ્રેન આવી ગઈ ને અમે ડબ્બામાં બે ગયા. ડબ્બો ખાલી છે. હા
ટ્રેનમાં બેઠે એટલે વાળ જો ઉભા થઈ ગયા મારા.
હા, આખો ડબ્બો ખાલી છે, હજી તો ચાલુ થાય, હજી મુકાણી ટ્રેન. ટ્રેન મુકાઈ ગઈ છે, અગિયાર પચાસની છે ટ્રેન. હવે અમે છે ને જઈએ મુંબઈ ને બધા બેસી ગયા છે. મસ્ત ગરમી નથી અટાણે.
લટકાવી ગયો ભાઈ, ભાઈ લટકાવી ગયો.
બેહો બેહો, ગરમી બરમી નથી અટાણે, એટલી બધી ગરમી નથી.
હવે ભાઈ બોલો, એ નહીં, ઓલા લટકાવી ગયો તમે ભાઈ, કઈ નથી, એકદમ ઠંડુ છે આગળ.
હું કહું છું ઠંડુ વાતાવરણ છે એકદમ.
પણ પછી બે ત્રણ વાગે ખબર પડે.
બે ત્રણ વાગે. હાલો હવે ઉપડે પછી આપણે મળીએ.
આ પણ લટકાવી ગયો, આ પણ. હા, એ પણ લટકાવી ગયો ભાઈ હજી કાળી.
ભીખુભાઈ પણ આવી ગયા.
હા ભાઈ, હા પણ
ઘડીક એક એક ખુલ્લા રાખો પછી
યાર સંદ્રાલામાં ઓલી કેળાની છે એ પણ લટકાવી દીધી ઓલા થાય નહીં.
હા
એને પૂછ્યા નહીં કે હજી ખુલ્લા રાખીએ કે પેક કરી દઈએ?
હાલો ભીખુભાઈ, આપણે હવે બે જઈએ.
એ ભાઈ મારે છે તે હું જોઈએ તને, હું જોઈએ ધીરો ધીરો હું જોઈએ તારે
હા ચાલો, આવજો તમે મુંબઈ ક્યારેક આરામથી ટાઈમ લઈને, ટાઈમ લઈને આવજો મુંબઈ.
મેરા તેરા હે
ઠીક છે. આ સામાન ગોઠવવામાં બીજી છે આ લોકો.
લટકાવી જાય એ પણ.
અમારે શું છે, સામાન જાજો છે, જાજો સામાન છે જાજો અમારે, એટલા માટે
ખુલ્લા કરો, ખુલ્લા કરો, ખુલ્લા. કઈ નથી સામાન.
જાજો સામાન છે એટલે તો બી ગોઠવવામાં બીજી છે આ લોકો. આપણે ટેલો મૂકી દીધો એટલે રેડી, બરાબર ને? હાલો હવે ચાલતા પછી મળીએ.
વાહ વાહ.
હાલો ભાઈ, વેરાવળથી ટ્રેન નીકળી ગઈ છે બરોબર અગિયાર ને પચાસની ટાઈમ હતો, તો અગિયાર ને પચાસે વેરાવળથી નીકળી ગઈ છે ટ્રેન. અમે લોકો બેસી ગયા છે આરામથી. અગિયાર ને પચાસનો ટાઈમ છે, વેરાવળથી નીકળી ગઈ છે ટ્રેન. હાલો હવે મળીએ પછી આપણે બોરીવલી જઈને. હા, નાળિયેરીની બાગ. અહીં નાળિયેરીનું પ્રમાણ વધારે છે વેરાવળમાં, કેમ કે સમુદ્ર કાંઠો છે ને, એટલે નાળિયેરી જ નાળિયેરી. તો આ બધી બાગ છે નાળિયેરીની છે. અને આ નવી નવી વાવેલી નાળી છે, નાની નાની નાળિયેરી છે, મોટી મોટી નાળિયેરી છે. ને આ વેરાવળથી નીકળી ગઈ ટ્રેન એટલે બધી બાગ ને બગીચા ને બધું આવે છે. ઠીક છે, વાંધો નહીં. હા, જબરદસ્ત છે. જો કેટલી બાગ છે, કેટલી મોટી બાગ છે એકદમ. પછી આ મોટી બાગ, અહીંથી લગભગ દસ કિલોમીટર સુધીની ખાલી બાગ જ છે નાળિયેરીની. નાળિયેર અહીંયા બહુ વેચાય, સસ્તા સસ્તા એકદમ, દસ દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. હા ભાઈ, જબરદસ્ત જબરદસ્ત. આપણે યુટ્યુબમાં જો જોઈ લ્યો, દસ વીઘાની દસ કિલોમીટર સુધી નાળિયેરના ઝાડ જ ખાલી દેખાય તમને. વેરાવળથી નીકળ્યા અમે તો શેઠ નાળિયેર નાળિયેર નાળિયેર. હાલો ભાઈ, દસ રૂપિયા, દસ રૂપિયા. <laughs> જો એક નંબર છે ને, બધી બધી નાળિયેર જ છે. જો અમે લોકો બેસી ગયા છે રેલવેમાં અત્યારે. દીપકભાઈ ને હરકિશનભાઈ છે, અને પછી અહીંયા અમારે મોટા ભાઈ છે, ને અહીંયા અમે છે. આપણી ટિકિટ રિઝર્વેશન ધબધબાટી સો બહાટી. હાલો પછી હવે મુંબઈ પૂગીએ સવારમાં પાંચ વાગે વહેલા વહેલા મળીએ ત્યારે. જય માતાજી બધા મિત્રોને. હા, જય માતાજી, જય માતાજી. તમારી લસ્સી બહુ મસ્ત છે, ટેસ્ટી એકદમ જબરદસ્ત, બહુ ગમી.
તમારો વિડીયો ઉતારે ભાઈ.
હા, એ તો એ તો એની લસ્સી દઈ ને તો જબરદસ્ત છે.
આપું તમને ત્રીસ રૂપિયા આપું કાશી.
અહીંયા અહીંયા ઓલામાં નાખજો, ડસ્ટબિનમાં નાખજે ભાઈ. અને મારે મહાદેવનો ચેલો સંતરો ટ્રેનમાં છે ને બરફ.
બરફ આવે ને લસ્સી, બરફ લસ્સી નો આવે બરફ.
હા,
હા, બરફમાં બરફ આપે ને તમારા ભાંગડા
બરફ તો નહીં આવે.
ન જ આવે ને બરફ ક્યાં તો જો આગળ જાડી છે.
લઈ લ્યો હજી એક એક ગ્લાસ.
પીવી હજી
હા, આપણે તો પીવામાં વાંધો નહીં કોઈ.
ઠંડુ રહેવું જોઈએ ને,
ઠંડુ તોય નહીં રહે. તમે જો અડધું ખાલી જાય, ઠંડુ બરફ જરાય નહીં રહે. બરફ આપણે ઉનાળો આવ્યો ને બરફ આપણે ગોતવો પડશે. બરફ ક્યાંય
ઓગળી જાય ને પછી પણ
દૂધ એવી લાગે છે.
પાણી ના થાય પછી બરફ.
પછી બનાવે ક્યાં બનાવતા હશે?
દહીં નહીં, ખાંડ ને દહીં ને દૂધ, દહીં ને એ
આપો માસી તમને. લો લચ્છી નથી દઉં.
લસ્સી એક નંબર.
ભાઈ
ઓય બાપા, ગરમ હવા. તળાવ છે, નદી છે કે કઈ ખબર નથી.
આગળ છે,
હા, નદી હે, દેખાય.
દેખાય.